ઉપર ફસાયો છું, મારે અહીં ક્લિયરન્સ માટેના પૈસા નથી, ડોલર છે મારી પાસે, અહીં રૂપિયા માગે છે, એમ કરી કરીને 2500 રૂપિયા તો બેને આપી દીધેલા, પણ બીજા વધારે પૈસા માગતા હતા. અને પેલો ભાઈ એવું કહેતો હતો કે મને અહીં પૂરી દીધો છે, તમે બીજા પૈસા આપશો તો જ મને છોડશે. એટલે પેલી બેન પાસે પૈસા નહોતા, કારણ કે બેન વિધવા હતા. એટલે એમની પાસે એક જ હથિયાર હતું કે હવે પોલીસ સ્ટેશન જવું તો મારા જે મિત્ર છે એને છોડાવી લે પોલીસ. એટલે અમને આખી વાત ખબર પડી ગઈ કે ભાઈ આ તો બધું ફ્રોડ છે. એટલે બેનને સમજાવીને મોકલ્યા કે બેન, તમારા સાથે આવો કોઈ બનાવ નથી બન્યો, પણ આ ફ્રોડ છે, તમારો કોઈ મિત્ર છે નહીં, મિત્રના નામે કોઈ આપણને છેતરી રહ્યા છે. એટલે ખાસ બધા ધ્યાન રાખો કે સાયબર ફ્રોડ થવાના પ્રકારો ઘણા બધા છે. ઘણા બધા એટલે દર વીકમાં, દર 10 દિવસમાં એક નવી ટાઈપથી લોકો ફ્રોડ કરતા હોય એવું અમારા ધ્યાને આવે છે. તો ઓનલાઈન કોઈ પણ પ્લેટફોર્મ વાપરતા, મોબાઈલ વાપરતા, અજાણ્યા નંબરો રિસીવ કરતા, ખાસ કરીને વિડીયો કોલ એવા રિસીવ ક્યારેય નહીં કરવાના કે જે નંબર આપણા પાસે સેવ નથી. તો આ બધી નાની નાની બાબતો છે, પણ જે તમારા રૂપિયા, તમારી ઇજ્જત, બધું ઘણું બધું બચાવી શકે છે. ગયા મહિને અમદાવાદ શહેરમાં એક મહિલા ડૉક્ટર કે જે 71 વર્ષના હતા, એના 8 કરોડ રૂપિયા લઈ ગયા છે. 8 કરોડ. ઘણા બધાને કદાચ ખબર હશે, પેપરમાં પણ આવ્યું છે. એ બેનને લોકોએ એવા, મતલબ જે સાયબર ફ્રોડ હતા એ લોકોએ એવા છેતર્યા કે અમે તમને એરેસ્ટ કરી લીધા છે. એ લોકો જે વિડીયો કોલિંગ કરતા હતા એમાં એમને પોલીસ સ્ટેશન તો બનાવેલું હતું, પણ એક કોર્ટ પણ બનાવી દીધેલી હતી અને વિડીયોમાં કોર્ટ, એમાં જજ બેઠેલા હોય, જજ સુનાવણી કરે અને એ બેનને સજા કરે, મતલબ.